છે જુઓ હજી. હા, જુઓ હજી ટાઈમ પર નીકળે છે ને આજે આપણે વહેલા આવી ગયા છે કામે, કેમ કે આપણા ભાટા ઉખાડવાના છે અને આવી રીતે કંઈ એટલે આપણે જો કે આ વાલના ઉખેડવાના છે, ઓલા ઓલો કપા. હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારો મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો ગાઈસ, આજે 3-4 મહિના પછી બ્લોગ બનાવું છું, કેમ કે આપણે જુઓ કે કામમાં વ્યસ્ત હતા. આજ જુઓ કે મરચાં ઉતારતા હતા અને જુઓ કે આ મરચી આપણે કાઢી નાખેલી છે પહેલાંથી જ અને દિવેલા કરી દીધા છે. જુઓ, એ દિવેલા ઉગી પણ ગયા છે, કેટલા દિવસથી મૂકી દીધેલા. અને મિત્રો ને આપણે સવાર થઈ ગયેલી છે અને જુઓ સૂરજ પણ નીકળે જ છે. જુઓ હજી, હા જુઓ હજી ટાઈમ પર નીકળે છે ને આજે આપણે વહેલા આવી ગયા છે કામે, કેમ કે થોડુંક કામ ઉપાડવાનું છે અને કરવાના છે સણા. એટલે આજે જુઓ કે ડ્રીપ પીટવાની છે અને હાલમાં જુઓ કે આ ભાઠા કાઢો છું થોડાક, ઓલા સીપીવાળા ખોડે છે જુઓ, એ આપણે કાઢવાના છે હમણાં કપાસમાંથી. એટલે કપાસ ઓલા પણ આપણો કપાસ હતો અને આ મરચી તો આપણે ઉખેડીને આના પણ કાઢવાના છે. જુઓ કે આ ભાઠા આપણે તો હાથે હાથે ઉખડી હતી અને એ વખતે મેં વિડીયો કાંઈ બનાવ્યો નથી, પણ લાવ આજે થયું થોડીક અપડેટ આવતો રહું, નહીં તો યુટ્યુબમાં થોડુંક એ કરીએ. બાકી જુઓ મરચાં લાલ થઈ ગયા છે, ઉતારવાના જાય છે. અને અહીંયાથી આપણે જવાનું છે આગળ. ને કાલે કટર મશીન આવ્યું હતું ને જો કે અડધી ડીપ વીટી છે આપણે અને બીજી તો બાકી રહી ગઈ હતી, એક વાલની બાકી છે. તો કેવી રીતે વીટું એ હું તમને બતાવો. લેકિન આપણે લગભગ ફોર વીડિયો મૂક્યો તો આગલા વર્ષે, એમાં પણ હશે જ લગભગ આપણે ડ્રીપ વીટી વીડિયો મેં બનાવ્યો હતો, તો આ વર્ષે પણ બનાવી દઈએ. ચાલ પહેલાં વીડિયો જુઓ કે ને આપણે કઈ સાફ સફાઈ કરવાની છે. જુઓ આ ભાટા છે એને આપણે આ રીતે કંઈ પાહે કરી દેવાના છે. તો જુઓ આવા કયા આને પાહે કરી દેવાના છે આપણે આવી રીતે. ને સવારમાં સવારમાં ઝાકળ અને મિત્રો ઠંડી પડે છે એવી, અને ઝાકળ બે ઠંડી અને ઝાકળ ભેગા થઈ જાય કેવું ઠંડા ઠંડા હાથ થઈ જાય. પણ કાંઈ નહીં, આપણે કામ તો કરવું પડશે, લીધું છે તો બીજું કંઈ નહીં. આ પાપડિયાનો વેલો છે પણ હમણાં કંઈ લાગી નથી. જો આવી રીતે કંઈ આને લાખી દેવાનું છે હાથે જ વળી. સવાર સવારમાં ઝાકળ પડ્યો છે ને જો હજી નીકળે છે સૂરજ. અને જો કે ફોન કોલ આવી ગયો હતો એટલે એકવાર વિડીયો બંધ કર્યો હતો. અને હમણાં મિત્રો છે ને એક નવું સોંગ વાયરલ જાય છે, એક આપણું આદિવાસીનું સોંગ જેવો કે આવ્યું છે, એ પહેલી વાર એક થિયેટરમાં રિલીઝ થયું છે. એ તો આપણે વાત કહેવાય, મેં તો આજે ઇન્સ્ટાગ્રામ ગાંડું કરી નાખ્યું છે. એ થિયેટરમાં રિલીઝ થયું હતું અને મેં સોંગ સાંભળીને બહુ મસ્ત લાગે છે, બહુ સોંગ છે. સાંભળવું હોય તો હું નીચે લિંક આપી દઈશ, તમે પણ સાંભળી લેજો એ ગીત.
તો ચાલો આપણે જુઓ કે આ ડ્રીપ વીટી હતી કાલે 3 વાગ્યા પછી અને સવારમાં ઓલી વીંટવાની છે. અને પછી જો કે ટ્રેક્ટર આવીને ભાટા કાઢશે, પછી આપણે એને વીણવાના છે. પછી આજે બધું કાઢી નાખવાના છે. બધું આજ કામ એક સાથે પતાવવાનું છે. તો આજે જરીક કામ વધારનું રહેવાનું છે આપણે, કેમ કે ચણા કાઢવાના છે. કાલે લગભગ ચણા વાવી જ દેવાના, કેમ કે રાતો રાત અહીં મિત્રો ને હાંકીને બધું કાલે ચણા વાવી દેશે, રાતે હાંકી દેશે એટલે પછી કાલ બપોર પછી પાછું પાણી જ ચાલુ થઈ જશે, પછી કોઈ ઉપાધિ નહીં. પછી જુઓ આપણે નવરા, પછી જવાનું છે મિત્રો આપણે ઘરે ઘરે, કેમ કે પાવાગઢ જવાનું છે ને. આ વર્ષે પણ આપણે જવું જ પડશે પાવાગઢ, દર વર્ષની જેમ જઈએ છીએ. તો મિત્રો, પાવાગઢના પણ વીડિયો આવતા રહેશે આજકાલ, ડેલી ચાલુ રાખશું, કેમ કે પાવાગઢ જવાનું હોય એ વખતે તો આપણે વીડિયો ચાલુ જ રાખીએ છીએ ડેલી. એટલે તો પહેલાં ને બધા ભાટા વીણી લઈએ, પછી ડીપ વીંટવાનું ચાલુ કરીએ, કેમ કે સવાર સવારમાં ઝાકળ છે એટલે થોડુંક બેહવામાં લુગડા ખરાબ થઈ જાય, થાકી પણ જવાય, પણ કરવું પડે કામ. આપણે કામ તો લીધું છે એટલે કરવું તો પડશે. હું રહ્યો કામનો માણસ એ તો તમને ખબર જ છે. કોમેન્ટ કરી દેજો કેવું કામ કરું છું તે. જો વાલા ભાટા ખેંચે છે.